છેલ્લા પાંચ છ વર્ષથી જ્યારે ધોળકા અમે આવીએ ત્યારે સ્પેશિયલ આમના ત્યાં ખાવા આવવાનું.
મિની કચોરી એન્ડ સમોસા સેન્ટર.
તમે જોઈ શકો છો કે અત્યારે અહીં ભાઈ જે કચોરીની ડીશ બનાવી રહ્યા છે, રકાબીની અંદર એ લોકો ડીશ બનાવે છે.
તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવ્યા છે ધોળકાની અંદર કે જ્યાં ફેમસ છે મિની કચોરી. તો આપણે અંદર જઈશું અને એના ઓનર સાથે વાત કરીએ, એનું ભાવ શું છે, લોકેશન શું છે અને ટાઈમિંગ શું છે. તો મિત્રો, અંદર જઈએ અને આપણે વાત કરીએ. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે, વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો આપણે અંદર જઈએ.
હા મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ તો કલીકુંજ ધોળકા, શેત્રુંજય નગર સોસાયટીની બાજુમાં, સિદ્ધનાથ મહાદેવ મંદિરની સામે, ધોળકા. તો ચાલો મિત્રો, એના ઓનર સાથે આપણે વાત કરીએ.
જય મહારાજ. શું નામ તમારું?
જય મહારાજ. શિવમ રાણા.
અને આપણે જે કચોરી છે એનું શું નામ?
મિની કચોરી એન્ડ સમોસા સેન્ટર.
અચ્છા, આપણે એનું લોકેશન શું છે?
કલીકુંજ ધોળકા, શેત્રુંજય સોસાયટીની બાજુમાં, સિદ્ધનાથ મહાદેવની સામે.
હમ અચ્છા, અને આપણે અહીંનું ટાઈમિંગ શું છે એનું?
ટાઈમિંગ સાડા અગિયારથી સાંજે સાત.
સાડા અગિયારથી સાંજે સાત.
બનાવું બરાબર.
બીજું, આપણે અહીં કચોરીનો ભાવ શું છે?
ત્રીસ રૂપિયાની છ.
ત્રીસ રૂપિયાની સો.
હમ
અને એની સાથે કઈ કઈ ચટણી આપો છો?
ગળી આવે, તીખી આવે અને મસાલો.
હમ અચ્છા
દહીં તો આપણે તૈયાર લાવીએ.
અચ્છા અને અચ્છા, સમોસા, કચોરી ખરી, એની જોડે સમોસા ખરા?
આપણી મોનોપોલી બધી. સમોસા આર્યાના પણ એ ખાલી બપોરે જ અવેલેબલ મળે તમને, બે કલાક પછી ના મળે.
એનો એનો શું? અને અચ્છા, એનો શું ભાવ?
એ જ ભાવ.
એ જ ભાવ. અને કોઈકનો ઓર્ડર હોય, લગ્ન પ્રસંગમાં ઓર્ડર હોય તો તમે ઓર્ડર લો છો ખરી?
હમ એટલે જેવો ઓર્ડર એ રીતે કામ કરવું પડે બધા.
અચ્છા, અને કોઈકને પાર્સલ જોઈતું હોય, પાર્સલ ચાર્જ લો છો કે
ના, ચાર્જ નહીં લેતા આપણે પાર્સલનો.
એને પાર્સલ મળી જાય?
હમ
પાર્સલ મળી જાય ને પાર્સલ જોઈતું?
પાર્સલ મળી જાય
ઓકે, જય મહારાજ.
આપણે. બોલો.
તો હા મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે અહીં ભાઈ જે કચોરીની ડીશ બનાવી રહ્યા છે, રકાબીની અંદર એ લોકો ડીશ બનાવે છે. એની અંદર નાની કચોરી કે જે ત્રીસ રૂપિયાની અંદર છ નંગ આપે છે. એની અંદર તીખી ચટણી, ખજૂર આમલીની ચટણી, દહીં અને એમનું જે સ્પેશિયલ મસાલો છે એ મસાલો નાખી આલે છે. હા મિત્રો, તો એમની મિની કચોરી એટલી બધી ફેમસ છે કે ધોળકા તો ધોળકા પણ આજુબાજુના સિટી છે જેમ કે વડોદરા, અમદાવાદ, સુરત, ત્યાંથી પણ લોકો અહીં સ્પેશિયલ એમની જે મિની કચોરી ટેસ્ટ કરવા માટે આવે છે. અને કચોરી તો ખરી, પણ એની સાથે સાથે એ ભાઈ સમોસા પણ આપે છે કે જે ત્રીસ રૂપિયાના છ નંગ સમોસા પણ આપે છે અને એ પણ બપોરે જ મળે છે બે કલાક માટે. પછી તમને સમોસા ના મળે, પણ કચોરી તમને અગિયાર વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી મળી જ જવાની છે. હા મિત્રો, તો તમે પણ એની કચોરી જો ટેસ્ટ કરી હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો કે એનો ટેસ્ટ કેવો છે. અને મિત્રો, તમારે પણ આજુબાજુમાં એવો કંઈક ફેમસ ફૂડ હોય તો અમને કોમેન્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ જગ્યાનો ફૂડ બતાવીને એક્સપ્લોર જરૂરથી કરીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. તો હા મિત્રો, અહીં એમને એક કસ્ટમર છે કે નાસ્તો કરી રહ્યા છે, એમને આપણે પૂછીશું કે એના કચોરીનો ટેસ્ટ કેવો છે. તો ચાલો મિત્રો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
રાણા મેહુલ.
તો હા મેહુલભાઈ, અહીંનો સમોસા અને કચોરીનો ટેસ્ટ કેવો છે?
છેલ્લા પાંચ છ વર્ષથી જ્યારે ધોળકા અમે આવીએ ત્યારે સ્પેશિયલ આમના ત્યાં ખાવા આવવાનું. એટલે અંદર હતું, અત્યારે બહાર બીજી શાખા કરી અમને.
હા,
પહેલેથી વર્ષોથી અમે અહીંયા જ ખાઈએ. જે એમને સમોસાનું જે ગરમ ગરમ સમોસા આપે, જે એમની નેચરલ જે ચટણી બનાવે છે, બહુ મસ્ત છે.
ટેસ્ટની ખાસ. હા,
જે બીજા કોઈ જોડે આ વાત ના થાય.
તો શું કહેશો અમારા સબસ્ક્રાઈબર મિત્રોને અહીં આવવા માટે?
તો આવું જ છું પાંચ વર્ષથી, પણ તમે બી એક વખત અનુભવ લો.
ઓકે, જય મહારાજ.
તો આવો.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને એક મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.